મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો મારા બાર અગિયાર બે હજાર ત્રેવીસના બટાકા વાવેલા છે અને આજે સોળ ડિસેમ્બર થઈ તો અંદાજે પાંત્રીસ દિવસના બટાકા છે આ પેપ્સિકો વેરાયટીના, જે કેમેરામાં મારી પાછળ અત્યારે દેખાઈ રહ્યા છે. અને નીચે પણ હાઇટ આટલી કેમેરામેન આપને બતાવી રહ્યા છે. ગ્રીનરી પણ આટલી છે મિત્રો. હજી આમાં કોઈ પણ જાતનો અમે દવા છાંટેલ નથી, ફક્ત આની અંદર ડ્રીપની અંદર ભેજ અને વોટર સોલ્યુબલ ખાતર આપવાનું ચાલુ કરેલ છે. અને પૂરા ખેતરમાં કેમેરામેન તમને બતાવી રહ્યા છે. આ બાજુ કેમેરો કરીને આપ જોઈ શકો છો, પૂરા ખેતરની અંદર ગ્રીનરી થઈ ગઈ છે મિત્રો. એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. અને બે ચાસ વચ્ચે હવે ચાલવાની પણ જગ્યા નથી મિત્રો. આ પેપ્સિકો વેરાયટીના બટાકા છે. બીજા મેં સાન્ટાના વાવેલા છે, એ પણ હું આપને બતાવવાનો પ્રયત્ન કરું છું. એ પણ આપ નિહાળશો મિત્રો. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો હું રસોઈ સિવાય ખેતીના પણ આવા ઓછા ખર્ચે ખેતી થાય એવા વિડીયો પણ હું બનાવતો હોઉં છું. મિત્રો, બટાકાની બાજુમાં એક ચાસ તુવર કરેલી, તો એ પણ આપ જોઈ શકો છો. શીંગો પાકીને હવે તૈયાર થઈ ગઈ છે. તો આ એક ચાસમાંથી તો અમે પૂરું વર્ષ તુવેરની સબ્જી બનાવીને ખાતા હોય છે, સૂકી તુવેરની. એ પણ હું આપને આ નજીકથી બતાવી રહ્યો છું મિત્રો. અને આજે બટાકા દેખાય છે એની અંદર ચોમાસાની અંદર અમે ગવાર કરેલો મિત્રો. અને ગવાર રોટાવેટરથી ભાગ્યા બાદ, અમારી ભાષામાં એને લીલો પડવાશ કહેતા હોઈએ છીએ, બાદમાં આ બટાકાનું વાવેતર અમે કરેલ છે. એના લીધે એની તંદુરસ્તી બહુ સારી છે મિત્રો. આ રીતના બે ચાસ રીંગણ પણ વાવેલા છે મિત્રો. દવા ખાતર વગરનું શાકભાજી ખાવા માટે શહેરમાં રહેતા મિત્રોને છોડ ના જોયા હોય તો એ જોઈ શકે છે. અને આ રીતના રીંગણ લાગતું હોય છે નજીકથી, આ હું આપને બતાવી રહ્યો છું મિત્રો. આ રીતના ભટ્ટા રીંગણ લાગતા હોય છે દેશી, જેના ઉપર કાંટા હોય છે. આપ જોઈ શકો છો આ દેશી રીંગણને, અને એ વાગે આપણને એવા કાંટા હોય છે, તો એનો સ્વાદ મિત્રો બહુ સરસ આવતો હોય છે. બાજુમાં થોડી માત્રામાં ટામેટાં વાવેલા છે, પણ હવે ટામેટાં પૂરા થઈ ગયા છે મિત્રો. એ પણ હું આપને બતાવી રહ્યો છું. આ પૂરો અમારો નંબર છે. ઉપર સાન્ટાના વેરાયટીના હવે બટાકા બતાવું છું. સૂકી તુવરમાં કેટલી શીંગો લાગેલી છે મિત્રો, એ પણ આપ નજીકથી જોવાનો પ્રયત્ન કરશો. આ ઘરનું જ બિયારણ છે, કોઈ પણ જાતનું દવા ખાતર વાપરેલ નથી મિત્રો અમે.
મિત્રો, બીજા આ સાન્ટાના હિલ વેરાયટી જે મનાલીથી બિયારણ આવતું હોય છે એ વાવેલા છે અને ફ્રેન્ચ ફ્રાયની અંદર જતા હોય છે. નજીકથી સાન્ટાનાનો પણ છોડ બતાવું. આ અલગ વેરાયટી છે બટાકાની, એ પણ આપ જોઈ શકો છો. આને પણ અમે લીલો પડવાશ કરીને વાવેતર કરેલું છે મિત્રો, અને આને પણ છત્રીસ સાડત્રીસ દિવસ થયા. તો આપ કેમેરાની અંદર નિહાળી રહ્યા છો મારી સાથે. એની ઉપરના ક્યારાની અંદર પણ સાન્ટાના હિલ વેરાયટીનું જ બટાકું મિત્રો વાવેલું છે, એ આપ મારી સાથે જોઈ રહ્યા છો. આ પણ પાંત્રીસ છત્રીસ દિવસનું થઈ ગયું છે મિત્રો. અને અહીંયા મિત્રો આ મારો અંબુજા સાઈડ પણ પૂરો પંદર એકરનો આ રીતના નંબર આવેલો છે. તો એમાં સાન્ટાના અને પેપ્સી બંને ટાઈપના બટાકા વાવેલા છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. પેલી સાઈડ આમરાની વાડી છે મિત્રો, અને ગાયોને ખાવા માટે આ રીતના લીલો ચારો કરતા હોઈએ છીએ મિત્રો. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો હું અવનવા વિડીયો આપણને બતાવતો રહીશ અને મારી ખેતી કેવી લાગી એ પણ આપ જણાવી શકો છો.